રામ રામ અને જય શ્રી કૃષ્ણ બધાને, આપણા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. આપણે તમને ખબર હતી ને, આપણે પાણી હાલે છે, ખડ જો ઝાકર આવે છે હજી જરા જરા, પાણી અહીંયા પુગાડી દીધું. તમે વ્યૂ જોવ તો ખાલી ચેક કરો, ચેક ચેક, આ જો વ્યૂ. પાણી જરાક ધીરું પડી ગયું, હું લાઇટ ગરકો મારી ગયા છે. જો આપણો કટકો છે ને એમાં પાણી ના, એ તો વાંધો નથી. સનરાઈઝ થાય છે, સનરાઈઝ. ક્યાં ઝીણા ઝીણા વાદળા થઈ ગયા. તમે જોયું હતું ને, આપણે શું કે કાલના બ્લોગમાં આપણે અહીંયા પહોંચ્યા હતા આમાં ક્યાંક. હવે આપણે અહીંયા પહોંચી ગયા. આપણે ઓલું નીચે બધું પલાળી લીધું, ઉપર આવી ગયા. અને અહીંયા છે ને આ પાણી નીકળ્યા રાખે ને, નકર આ ક્યારામાં આમ તોડેલા હતું. હવે ત્યાંથી નકર ક્યારો ભરાય, ઓલાવના ઝૂંપડામાં જાય, એટલે એ કાઢી અને આમાં કરી નાખ્યું. આમાંય ઝૂંપડામાં નથી જાય તો જો આમ કરી નાખ્યું. હે હવે મોટા કટકા જરાક ચડાવવા જાવ એટલે પાણી આગળ હાલીએ, નકર આવીને ભરાયા રાખીએ પાણી. જો આ અડધી કલાકથી આપણે ઘરનું કામ કરતા હતા, શું કે ઘરે ભેહુંનું, એટલે આ એમને મેલીને ગયો તો હું. હવે કટકા ચડાવવા જો આપણે આગળ ચડાવી લઈને હવે ચાલુ કરી દઈએ. હવે એટલું નહીં પાવાનું, પછી આ બાબાને પાવાનું થાય. આવી ગયા ધોખે, આપણે પૂરો કરવાનું હાલે છે, આ પૂરા ભેગા કરવાનું. જો અહીંયા પછી શું કે જીરું હારી નાખી ઢીગલો કરવાનો છે. એટલા તો હારી નાખ્યા. બીજો ઓખો અહીં બનાવ્યો, એક ઓખો પૂરો થઈ ગયો. થોડીક ગુંદરી હજી લીલી ઊભી છે. ઓખા કરવાનું, ઓખા કરી લઈ. આપણે ઘેર તો આવતા રહ્યા હતા, શું કે પછી આપણે ઘેર આવ્યા અને લાઇટ હતી નહીં, તો પછી આપણે વાઇટ જોઈ જોઈ લાઇટે વાઇટ જોવરાવી, એટલી જોવરાવી કે અત્યારે બપોરના 1 વાગ્યા અને અત્યારે બપોરા કરી લીધા હતા, ત્યાં ત્યાં લાઇટ આવી ગઈ. પછી આપણે મોટર ચાલુ કરી દીધી. આપણી પદ્ધતિ જો તમે, ફુવારા પદ્ધતિ આમાં કરી નાખ્યા, હોલ કરી નાખ્યા, તો જોવું જોઈએ પાણી કેવું મસ્ત લાગે. આપણે બાકી એટલો ભાગ આપણે અડધું તો પાઈ નાખ્યું હતું કાલે જ. હવે આપણે જો આ બગલો ઊભો ને ત્યાંથી એટલું અહીંયા સુધીનું પાવાનું છે, એટલું પી જાય એટલે આપણું કામ પતી ગયું. પછી આપણે હવે મજૂર આપણા માણસો નવરા થાય ને એટલે ફૂકણી હાંકવાની છે, ફૂકણી આપણે જીરું કાઢવાનું છે. હવે આપણે શું કે આ પાણી પાઈ લઈ અને જરાક વાર પછી તમને મળી. તમારે શું કે હવે અત્યારે ઉનાળુ સિઝન કંઈ વાવવાની છે કે નથી, કે શું છે તમારું જીરાનું કામ ક્યાંક પૂગ્યું, લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો.
4:30 વાગ્યા અત્યારે અને તમે જોયું હતું કે આપણે વાં ક્યાંકથી પાણી હાલતું હતું. આપણે પાણી અહીં પૂગી આવ્યું. આપણે જો અહીંથી એટલો આપણો ભાગ હતો, આપણો ભાગ પી ગયો. આપણું ડેઈલી વર્ક શું કે અત્યારે આપણે ખેતર પલાળવાનું કામ પતી ગયું. આ ગરકો તો રાખ્યો અને શું કે હાલવા ચાલવાની જગ્યા રહીએ, બાકી પલરી તો ગયા પણ વાંધો નહીં આવે. હવે આપણે મોટર બંધ કરી આવી. આપણી મોટર જો અહીંયા છે, એટલે ટાટર ત્યાં છે, મોટર તો વાયુમાં છે. હાલો ત્યાં જઈ મોટર બંધ કરી દઈએ. અને હવે આપણા ચંપલ અહીંયા રહી ગયા, જો પાંચકી આગળ જેવા દેખાય ચંપલ ત્યાં રહી ગયા. આ છોટું અહીં બેઠો, છોટું બેઠો અહીંયા, છોટું નહીં બેન. આપણું કામ થઈ ગયું ડન. આ કુવા આગળ આપણે આવી ગયા. અહીંયા ટાટર હે, બંધ કરી દઈએ ફટાફટ, નકર પાણી પછી વધી જાય. જો તમને દેખાડું આપણા કુવામાં કેટલું પાણી છે. પાણી તો આમાં ભરપૂર આપણો, નકર જો આ તમને આ દેખાય ને એક રૂમ જેવું, ત્યાં હજી એક વાવ છે, ત્યાં આપણે પાણી હતું, તો એ વાવમાંથી પાણી આપણે કાઢી નાખ્યું. અડધું ખેતર ભરાણું હોય આપણે કુવામાં જવું, પાણી તો ભરપૂર આમાં ખૂટે નહીં. જો અહીંયા કબૂતરનો માળો છે, દેખાય? હા, જો અહીંયા હે બે, એક જ માળો છે, એક અહીંયા છે, દેખાય તમને? ક્યાં ફોકસ થાય આમાં મને નથી ખબર. હા, જો અહીંયા આપણે બાજરો વાવી દીધો ભાઈ, એને પલાળી, એને પલાળ્યું જ નહોતું, એમને બાજરો વાવ્યો. પછી શું કે પાણી કાઢી ગયા, આપણે પલાળ્યું, પછી હજી આ સુકાઈ જાય. ઓલું ખેતર જ્યાં પલાળી લે છે ને તો આપણું સુકાઈ જાય, પછી પાછું એકવાર પલાળ્યું, એટલે પછી જ્યાં વાવ્યું ને ત્યાં જે ખડ આપણે શું કે જે ઝીણું મોટું ખડ ઊભું થયું હોય ને એ ઓણીના વાહે હમારીઓ જે હોય ને રાપને એમાં બધું કપાતું જાય ને એટલે ખડ પાછું થાય નહીં, બાજરામાં એટલું ઓછું ને દઉં એમ. હવે આપણે શું કે પાણી તો વરી ગયું, પલાળાઈ ગયું, હવે જઈ ઘરે. ત્યાં જોયું આપણો ધમુભાઈ આકે અહીંયા રાપ તાણે જ આ બખાઈ આડી આવી. હા, શું કે કાચબાની વારે છુકડુક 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 કરતું હાલે છે ટ્રેક્ટર. એની એમાં જીરું ભેરું કરીને મેલી દીધું, એટલે ભેરું કરી નાખ્યું એક ઠેકાણે, એટલે ફૂકણી હાલીએ જો. હા, હવે જાય ઘેર આપણે. કદાચ આપણે આંકડી હું જોયું તો ફૂકણી બારી હતી, કદાચ ફૂકણી માંડી હોય ને ચાલુ કરી હોય તો ઘરે જઈ જોઈ.
ઘેરથી શું કે ચા બા પી અને આવતા રહ્યા અને જોયું કે ફૂકણી તો ત્યાં હતી નહીં, તો એ ગઈ છે ક્યાંક પણ લઈને ગયા છે. તો આપણે આવી ગયા પછી આપણા ઝીણકા બગીચામાં. આપણો ઝીણકો બગીચો છે. અને હા, આને તમે ઓળખતા જાઓ, નથી ઓળખતા? અરે લે, તો જોઈ લ્યો ને યાર, બીજા Blog તમે જોઈ લ્યો. જોવ તો કંઈ ખબર પડી જાય આ કાં વસ્તુ છે. બગીચો જો જો, પેલો તો આ શું કે જાંબુડી છે, પછી નારિયેળી અને આંબરો. આંબરા ખાવાની જે મજા આવે ને, પાણી આવી ગઈ મોંમાં. આમાં જ્યારે એકાદો આંબરો હોય ને તો બતાવું તમને. આંબરો ગોતવો જ હોય આમાં. આંબરા તો શું છે કે આમાં હજી આવ્યા નથી, પછી આવે છે ધીરે ધીરે ધીરે. આંબરા હતા આમાં, ખાઈ ગયા હે લાલોને. લાલાને તો ઓળખો ને તમે, લાલા બ્લોગરને? હા, એ અહીંયા આવતો હોય. હું અહીંયા શું કે નારિયેળ ને એ તોડાઈ જાય બગીચામાંથી. જારું આંબરો ગોતીને તમને દેખાડું. કેમ કરીને આંબરો ગોઈતો તમારે હારું થઈને. હજી હું વિચારતો હતો કે આંબરો નહીં જડે, આંગળી કેવું તું તો વાંધો ના આવ્યો. જો જો, હા, જો દેખાય ને, મોંમાં પાણી આવી જાય એમ આંબરો જોઈને. જો તમે આંબરો જોવ ખાલી. હજી તો એક જ છે, બાકી વડા થાય. હવે આંબરો તોડી લીધો. જો આ આપણા ધમુભાઈ કેવું ફોકસ આમ કરે. રા પાકે એની શું કે વેલડી બહુ બહુ જાજી કરી નાખી એમ. મેદાણું નહીં ટાણે એટલે વેલડી થઈ ગઈ. હવે આપણે કામ કન્ટિન્યુ કરીએ. આપણું જોવાનું વ્હીકલ પડ્યું જ છે, વાટી લઈ. અને આ આંબરો હવે હું ખાઈ જાઉં. બીજા જાજા થાય ને ત્યાં તમે તમારે આવી જાજો. અત્યારે તો કઈ છે નહીં એટલે કઈ જડીએ નહીં તમને. એમાંથી ખેતરમાં આવતા વાર જરાય ના લાગી ગઈ. આપણે તમે જોયું હતું ને, આપણું ખેતર પાવાનું હાલતું હતું. હવે લાઈન આપણે પાથરીને હરાડો કરી દીધો, પાણી ચાલુ થઈ ગયું. હવે કટકા ગણવાના થી આપણે બીજા ખેતરે કટકા લેવા ગયા છે, ત્યાં ગણ્યા કે શું છે નવા કેટલા છે આપણે. આ જે અહીંયા જો તમને આમાં ક્યાંક, હા જો આ કટકો છે ને, એમાં રિંગ છે. આ રિંગ દેખાય ને? હા, જો આ રિંગ હવે દેખાય. એવા રીંગુ વાળા છે ને જૂના કટકા છે. આપણે રીંગુ વાળા કટકા ગણવાના થયા. તો અહીંયા જો બે કાદા કટકા પડ્યા ને, જોઈ નહીં કેટલા કટકા છે. કટકા ઘટે છે કે નથી ઘટતા એ ગણી લઈ. અને આ ખેતર પાવાનું ચાલુ થઈ ગયું. કાલ સવારે, કાલ સાંજ થાય તો પી જાય આ ખેતર. આવી ગયા ગામમાં દૂધ દેવા. અને હવે આપણા વ્લોગને અહીંયા એન્ડ કરી નાખી. મળી બીજા વ્લોગમાં. Bye bye.